સીસીટીવી કેમેરાથી સુસજ્જ બન્યું. અમરેલી જિલ્લા પોલીસ તંત્ર દ્વારા બગસરા તાલુકાના બાલાપુર ગામે વિઝિટ કરી ગામ સરપંચ સહિત ગ્રામ પંચાયતના સદસ્યોને બિરદાવ્યા. બાલાપુર ગામના સરપંચનું અભિવાદન અમરેલી પોલીસ તંત્રના ધારી ડિવિઝન એએસપી jayveer gadhvi દ્વારા કરવામાં આવ્યું. પોલીસ તંત્ર દ્વારા બગસરા તાલુકાના દરેક ગ્રામ્ય વિસ્તારોમાં પણ સીસીટીવી કેમેરાથી સુસજ્જ થયા પ્રયત્નોને સફળતા મળી. ધારી ડિવિઝનના એએસપી jayveer gadhvi દ્વારા અમરેલી જિલ્લાના તમામ ગામડાઓમાં આવી સીસીટીવી સુવિધાઓ વધારે તો ક્રાઇમ ઘટના અને ગુનાઓ બનતા પણ અટકે. દરેક ગામડામાં આવી સીસીટીવી કેમેરાથી સુવિધાઓ ઉપલબ્ધ થાય તેવો અનુરોધ કરવામાં આવ્યો. અમરેલી જિલ્લા પોલીસ તંત્ર બાલાપુર ગામે મુલાકાત કરી સીસીટીવી કેમેરા નિહાળવામાં આવ્યા.
આજરોજ બગસરા તાલુકાના બાલાપુર ગામની વિઝિટ કરવામાં આવી હતી. માનનીય એસપી સર દ્વારા આપણા દરેક ગામડામાં સીસીટીવી લાગે એવી યોજનાનું પ્લાનિંગ કરવામાં આવેલું છે. ત્યારે બાલાપુર એ એવું ગામડું છે કે જ્યાં સૌપ્રથમ આખા ગામમાં પચીસ સીસીટીવી કેમેરા લગાવવા માટે આવ્યા આવ્યા છે. એના માટે અમે આજે ગામમાં આવી અને જે સરપંચ છે એમનું સ્વાગત કર્યું હતું અને એમને સન્માન કર્યું હતું. અને આવી જ રીતના અમારી અપીલ છે કે અમરેલી જિલ્લાના દરેક ગામડાઓને કે દરેક ગામડાઓમાં સીસીટીવી લગાડવામાં આવે, જેના લીધે કોઈ પણ ક્રાઇમ બનતા હોય તેમને અટકાવી શકાય અને આપણી જે સલામતી છે અને સુરક્ષિત છે એ રાખી શકાય. ધન્યવાદ.